હમ હમ રમો. સીતારામ બધાય દૈરાની કી હે બધાય મજામાં? ધ્યાન નહીં.
રામ રામ બધાયની, રામ રામ સીતારામ બધાયની. તો જો આજ ભાણવડ જવાનો પ્લાન થયો. એમાં કાંટાની બેટરી મગવી હતી, એ આવી.
હા
પછી ખાતર લેવાનું હે, ધાણામાં યુરિયા દેવાનો ટાઈમ થઈ ગયો તો યુરિયા લેવા જાવું. બે કામ હે.
હા, અમાર હે
બેટરી આવે ગઈ હતી, ત્યાં પડી એ લેવાની હે, મગવી હતી સાવરકુંડલાથી.
હા,
આથી તો એકવાર લેવે ને ટ્રાય કરી લીધી, નો હાલી.
એ તો ભંગાર બેટરી આવે.
તે હવે જે કંપનીમાંથી કાંટો લીધો હતો ને ત્યાંથી જ ડાયરેક્ટ મગવી.
કંપનીની બેટરી હતી ને એ હાલી ને આ બેટરી પાછી બે બદલાવી હતી, ન હાલ્યું ને
બસ એ બેમાંથી એકય નો હાલ્યું,
કાંટાની.
કાંટાની હતી. પછી એ કર્યું ને જો અમે ગોડાઉન લોક કરી દીધું, એટલે મોટરસાઇકલનું ચાર્જર ને બધું આ લઈ લીધું. મોટરસાઇકલ એ હાટું આજે આ પડી,
હમ
નકર આ ચાર્જર એમાં અંદર પડ્યું રહેતું, મોટરસાઇકલ એ અંદર જવા દેતા. ભાઈ એમાં દવા છાંટે ને લોક કરી દીધી. હા હે હા
હજે ચા સામાન થોડોક એ મૂકવાનો,
એ હા
બે સાયકલો હે ને એ મૂકવાની હે, બીજું આ બધું પડ્યું એ મૂકવાનું હે.
એ ને હું ખાતર લેવા જ્યાં ખાતર લેવા
પછી ડેલો તાળો દીધો ને પછી ડેલો ખોલીએ ને ત્યારે બધું ભેગું થી મૂકી દેવું.
ખાતર લેવા આવું તાર ત્યાં તો ઓલો ભાઈ ખીચકાય, તાર કામ લેવું મને કેમ લેતો આવી.
જઈ દેખે કે મારે આવવું ભાણવડ કામ લે
બીજું ખાવાનું કામ લેવું?
પવન શકી લેવી કે
એ હા એક લેવા કે બે લેવા?
તો જવો અમારે ભી હજી વ્યાણી ને કેટલા અઢાર ઓગણીસ દી માથે થઈ ગયા, દસ મહિના પૂરા થયા.
બે. આથી બે લેવી હાલ.
અને હજી તો વ્યાણી ને તો કીધું વ્યાય, અમે હતા વાટ જોઈએ ને બીક લાગે કે રાતે કે વ્યાય જાય તો કામ થાય. આજે ઓગણીસ તારીખ હે ને.
એને ફોન કર્યો હતો એ ડોક્ટરને આજ તક એમાં કઈ હોય નહીં કે ભીં ગજાવારી હોય ને હેલ્ધી હોય ને તો એ કે ટાઈમ લે, ખાતી પીતી હોય ને ઓગાર વાળતી હોય તો કે કઈ વાંધો ન હોય, તો એની રીતે વ્યાય જાય.
ઠીક, હા હા
કે આજ મેં ફોન કર્યો હતો.
હા. તો અહીંયા કેટલા પેલી કે બીજી તારીખે દસ પૂરા થયા ને આજે ઓગણીસ તારીખ થઈ, તો માથે અઢાર ઓગણીસ સત્તર અઢાર દી થઈ ગયા, રેડી છે ઓગાર વારે. તો આજ તો જય લાડવા ખાઈ ને હમણાં લાડવા પૂરા થઈ ગયા તો મેં સવારમાં થોડાક બનાવ્યા. જો બધી ખવાણા એટલે એ બપોરે મનોય તો વધારે ખાઈ ને ઓછો ખાય. અસલ થયા. આજ પરોઠા નથી કર્યા, નકર હમણાં પરોઠા થતા. આજ ઓફ રહ્યો પરોઠાનો ને એવું. જો માંડવીનું કામકાજ બધું પૂરું થઈ ગયું, પણ બીબડીનું કામકાજ છે. ધૂળમાંથી જે બીન બીબડી હોય ને એ તો એ વીણવા જવાનું હે. ઘરનું થઈ ગયું એટલે આજ ત્યાં કાલે બે દીમાં તો લગભગ એ બીબડી છે ને એ વીણાઈ જાય, એટલે માંડવીનું કામકાજ થાય પૂરું. પછી ઘરમાં અમારે તું જરાને કંઈ થયા નથી ને તો એ કંઈક કર્યું તો વરે પાછું ધાણા નેદવાનું ચાલુ થઈ જાય. ચાર પાંચ દિન વચમાં બ્રેક ચડે ને તો કે ખમું નમું કરો કરવાનું હે ઘરમાં.
એને ઉતાર લેવા
જો તાજા તાજા રીંગણા ઉતર્યા ને ઓરા બનાવવા
હરખા થાય તો તા
થોડાક સળવામાં મલક થઈ પડે.
મલક ખાધા ન રૂપિયા
હમ
જે આપણે તો ઓલ્યા હમણાં ચાલુ થઈ જાય એમાં વાતાવી
હા, આ રીંગણી વાવી એમાં. હમ
વાકો વાકો થઈને નીકળે કે જાણે દવાળો ભટકાઈ જતો હોય.
હા, ઓરા બનાવે.
વાગ્યો એક ની એવું બપોરા કરવા. હા, જઈ હાટુ ગાંઠિયા લીધા હતા, પણ જઈ ત્યાં નવ અટાણે ખાધા તો ઘેર વ્યો ગયો. તો ભેહુંને નાખ્યા પૂરા, ભેહું ખાય. મારે મશીનમાં થોડાક લુગડા નાખવા બોર્યા હતી, પછી બપોરા કરેલી.
જો ઘેર અર્થિંગ અર્થિંગ નાખ્યો તો ઘેર કોલસા નાખવાના હતી, કોલસા લેવા હાટું આવ્યો. આ ભાઈને ત્યાં ચડે હતી, ભાઈને ફોન કર્યો, ભાઈ આવે આગળ કોલસા લે પછી ભાગીએ. ઘેર અર્થિંગ નાખ્યું એમાં કોલસા નાખવાની જરૂર છે.
આમ બીબડી હે, બીબડીને ઓપનરમાં નાખી આવી નીકળે. આ બીબડી હે એને આ વીણવામાં વાર લાગે, ઓપનરમાં નાખીએ, ઘણો ફેર હે. અમારે જઈ તો જવા હુતો હુતો રમે લોટે હાવો મજા હે, ખેતરમાં જલસા હે. તારે ઓપનર ચાલુ હોય ત્યારે તેની હાવ જલસા હોય. ન ટાઈગરિયા.
જો આ દાસારામનો કાંટો હે, બહુ સુપર ક્વોલિટી આવે. સાત આઠ વર્ષ ત્યાં હે મારા પાસે. એમાં હવે છે ને બેટરી પૂરી થઈ ગઈ હતી, એની બેટરી બદલાવી હતી, પછી બેટરી પાછી કંપનીમાંથી મગવી. એકવાર ટ્રાય કરી હતી મેં ત્યાંથી ભાણવડથી લઈને, પછી ન હાલી. એવા પાછી કંપનીમાંથી જેના પાસે કાંટો લીધો ને એના પાસેથી જ મગવે ને એ વાઘણી હું આમાં ફિટ કરા, જોઈએ કેવી હાલે. કંઈ ન હોય એમાં બેટરી રિપ્લેસમેન્ટમાં ખાલી જ્યાંથી બે સેડા છોડાવે નાખવાના ને એ બે સેડા પાછા આમાં આમાં મારી દેવાના ને આ એનું કવર હોય એ કવર પાછું ફિટ કરી દેવાનું એટલે રેડી. કંઈ બાકી આમાં બીજું કંઈ અંદરનું કંઈ ખોલવાનું હોય એમાં તો આમ સીલ મારેલા હોય. જો આ સીલ હોય, આ સીલ હોય એટલે કાંટામાં કોઈ છેડખાની ન કરી શકે. આ બહારથી ઇઝીલી બદલે જાય બેટરી બદલાવવી એટલે.